બૈરા
આપણે હાલી ગયું.
આમ તો કાઢ, બીડી કાઢ.
તે કાકા બીડી એક પાઈ જશો.
વ્લોગ બનાવો.
શાક ભરી ભરી નામો, શાક ભરી ભરી નામો.
આ ભરી ભરી નાખ. જય ભગવાન,
જય ભગવાન.
ઠાકર માની લીજો બાપા ને.
હા.
ચલો, અમારે નવરાય જેવું છે અને
ખુશી લઈ ગયો મેરા તો.
હમ એટલે ભગવાન વાટે પડી ગયા તો
એક વર્ષ પડી ગયા થાય છે.
ત્યાં. અરે આજે પડી ગયા.
આ પડી ગયા.
કાંઈ.
ઓલું લો.
નવરા રહી રહી.
હા, એ રેત પડી ગયા.
હા, એ પડી જાય, હાચી વાત.
લગભગ એ એ ભગવાનને ના તલાવે નાવા નથી આવું.
હેઠે એને ઓલું મથારું.
જય.
એટલે પડી છે ભગવાન ને ના ભાવ તે મારે. આજકાલ હવે કિસ્સો.
હાલો, આવી ગયા છે અમારા ગામના જિલ્લાની તલાવ છે અને ઠાકર ભગવાનને નવરાવા. અને જો આ અમારું તલાવ બતાવે, આવડે જ છે ને. અને ભગવાનને નવરે વેળા છે તલાવના કાંઠે. અને હવે એ પૂજા જે રીતે કરતા એ રીતે હમણાં મહારાજ કરશે. આગળ વીડિયો બનાવી ગયો. હાલો.
આવ્યો ને.
તો હું ના, હું તો આમ ભાળતો હોય એટલે.
કોઈ દી હોય જ નહીં.
અત્યારે તો તમને ના ભાડ્યા કોઈ.
હું હોય ક્યાં ખબર.
દાદા ઘરે હોય ને એટલે જાવ તો.
જેટલા કાંઈ છે આખી રાત છે, જેટલા બ- બ- બનાવે એટલા બનાવજો. તો સવાર પડે તો તે બની રહેશે ને.
શું બનાવું?
લાડવા કે
આ કિસના પરસે થેલી છે ને.
પાંચ સીતરા મૂક્યા ને બે ત્રણ
અને કાકડી લા.
પાંચ ગણ્યા મૂકી.
અરે કાકડી ખાવા.
જય બસ. જય ઠાકર ભગવાન, જય ઠાકર ભગવાન.
રામ રામ, જય માતાજી ને બધાને જય શ્રી કૃષ્ણ. અને જીલડી અગિયારસ થઈ ગયેલા, બધાને જય ઠાકર ભગવાન. અને અગિયારસની બધાને શુભેચ્છા. જો આપણે જવું છે ઠાકર વધાવા, થારી તૈયાર કરી નાખી. ઓલું વાગતું તી સાંભળી ગયું ને તે ખાય એમ ખાલી લેતી મનસુડી મેં ભરી હાથ કરું, ટ્રેક્ટર લઈને લઈ જાય. જવું ઠાકર વધાવા. જો તલાવમાં નહીં હાલ્યા આવે. આપણે જો ઘી ચોખાન ઘઉં નથી એટલે આપણે બાજરો લીધો અને હવે જાવી વધાવા. જો હાલ્યા આવે.